Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી હું ડૉક્ટર ગીતા પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વેચાણ કળા એટલે કે લાઇબ્રેરી સાયન્સની અંદર વેચાણ કળા ઉપર અગાઉ આપણે પાર્ટ વનમાં જોયું હતું, એટલે કે એકસો બે પેપર ગ્રંથાલય અને માહિતી કેન્દ્રના વ્યવસ્થાપનમાં પાર્ટ ટુમાં યુનિટ સત્તર વિશે આપણે આજે ચર્ચા કરીશું. હવે વેચાણ કળા વિશે આપણે અગાઉ જોયેલું છે કે અગાઉ આપણે વાત કરી હતી કે માર્કેટની અંદર પણ જ્યારે વેચાણ કરવાનું હોય ત્યારે ગ્રાહક મહત્ત્વનો હોય છે. એવી જ રીતે પુસ્તકની પુસ્તકાલયની અંદર પુસ્તકોનું આપણે સેવા આપી છીએ ત્યારે વાચક એટલો જ મહત્ત્વનો છે. એટલે કે તમારી વેચાણ વધે એવી જ રીતે તમારું પુસ્તકોની સંખ્યા, ગ્રાહકોની કે વાચકોની સંખ્યા વધે એના માટે તમે જુદી જુદી ટેકનિક અપનાવી શકો છો. હવે એના માટે બજારની વાત આવે, એટલે કે લાઇબ્રેરીની આવે કે માર્કેટની આવે, એટલે આપણે અગાઉ તેના ઉદ્દેશ્યો, તેની પ્રસ્તાવના, વેચાણકળાની વિભાવના, વેચાણકળાના કાર્યો, વેચાણકળાનો અભિગમ, ગ્રાહક કેન્દ્રોનો અભિગમ અને માર્કેટિંગ મિશ્ર એ વિશે આપણે પાર્ટ વનમાં અગાઉ ચર્ચા કરેલી છે. આજે આપણે બજાર વિભાજન, બજાર વિભાજનની વ્યૂહરચનાઓ, બજાર સંશોધન અને વિશ્લેષણ, વેચાણકળા કાર્યક્રમનું અમલીકરણ તથા તેનું મૂલ્યાંકન, વેચાણકળાનું અન્વેષણ, વેચાણકળાનો કાર્યક્રમ અને વિભિન્ન તથા સેવાની કાયાપલટ અને છેલ્લે આપણે સારાંશ વિશે ચર્ચા કરીશું. હવે બજાર વિભાજન, કોટલર અને અન્ય ઓગણીસો ને ચોરાણુંમાં તે બજારનું સામાન્ય સમૂહમાં વિભાજિતીકરણ કરે છે, જે માર્કેટિંગ ચિત્રના ચલો જેવા કે ઉપજ, કિંમત, ઉત્તેજન અને સ્થળ એટલે કે ચાર પી, ફોર પીએસ એ પ્રમાણે પ્રભાવિત આપે છે. બજાર વિભાજન ઉપયોગી છે તો કે સરળ માર્કેટિંગ હોવું જોઈએ. કોઈ પણ વસ્તુની આપણે વધારે વેચાણ કરવું છે તો એનું માર્કેટિંગ એટલું જ જરૂરી છે. માર્કેટિંગ જુદી જુદી રીતે થઈ શકે, ન્યૂઝપેપરમાં કરી શકો છો, જાહેરાતો આપી શકો છો. લાઇબ્રેરીની વાત કરી તો આપણે પ્રદર્શનો કરી શકીએ, જુદા જુદા સ્પેશિયલ પ્રોગ્રામ હોય ત્યારે એના વિશે વક્તૃત્વ સ્પર્ધા કે એવું રાખી અને માર્કેટિંગ કરી શકીએ છીએ.
તકની શોધ. હવે આપણે કંઈ પણ વસ્તુ એવી તક ઊભી થાય એની શોધ કરવી જોઈએ કે જેનાથી આપણે માર્કેટિંગ સારી રીતે કરી શકીએ. ઘણી વખત માર્કેટ કરવા માટે કોઈક વસ્તુની જરૂર નથી હોતી, કોઈક તક મળતી હોય તો ત્યારે આપણે એનું માર્કેટિંગ કરી શકીએ છીએ. કાર્યક્ષમતા. હવે કાર્યક્ષમતા કેવી હોવી જોઈએ? તો કે સારામાં સારું માર્કેટિંગ થાય એટલા માટે તમે સારામાં સારો વાચક શોધવા માટે તમારા ગ્રંથપાલ કે પછી માર્કેટિંગ કરનાર વ્યક્તિની કાર્યક્ષમતા સારી હોવી જોઈએ, તો જ તમે માર્કેટિંગ સારી રીતે કરી શકો છો. પ્રજામાં પ્રભાવશાળી માપન માટે સભ્યો વચ્ચેના તફાવતો કે જેનું માપન થઈ શકે. પ્રત્યાયન અને ઉત્તેજક પ્રવૃત્તિઓ પ્રત્યે સાનુકૂળ, એક કે એકથી વધારે માધ્યમનો ઉપયોગ દ્વારા વિવિધ ઉત્પાદનની થતી વિવિધ લાભોના રસ ધરાવનાર તે હોવો જોઈએ. નફો ઘણા વેચાણ કાર્યક્રમો વિકસાવવાની કિંમત કરતાં તે વધારે હોવો જોઈએ, કારણ કે કિંમત કરતાં જો વેચાણનું વધારે કિંમત કરતાં આપણને નફો ઓછો મળે તો તમને નુકસાન થાય છે, એટલે એના કરતાં વધારે હોવો જોઈએ. ભૌગોલિક ઘટકો. ભૌગોલિક ઘટકો પણ એટલા જ મહત્ત્વના છે. ગ્રંથાલય અને માહિતી કેન્દ્રોના પ્રકારો, કદ અને સ્થળ કે જેમાં ખુલવામાં કલાકો અને અપાતી સેવાઓનો સમાવેશ થાય છે. હવે ગ્રંથાલય જો ગામની વચ્ચોવચ્ચ હોય તો વધારે ઉપયોગ થશે, એટલે કે ભૌગોલિક વસ્તુ વધારે અસર કરે છે. એવી જ રીતે તમારી કોઈ પણ વેચાણની વસ્તુ હોય તો એ લોકોને વધારેમાં વધારે દૂર જવા પડતું હોય, વધારે પૈસા ખર્ચવા પડતા હોય તો લોકો ખરીદવાના નથી. એવી જ રીતે ગ્રંથાલયની સેવાનો ઉપયોગ કરાવવા માટે તમે ભૌગોલિક ઘટકો એટલા જ મહત્ત્વના છે, કારણ કે ગ્રંથાલયનું કદ કેવું છે, વાંચવાની સગવડ કેવી છે, એ સ્થળ કેવું છે, એના ખુલવાના કલાકો કેવા છે. જો ગ્રંથાલય તમે કોઈ પણ વ્યક્તિ ઉપયોગ ના કરી શકે એવા સમયમાં ખોલવાનો પ્રયત્ન કરો તો તેનો ઉપયોગ થવાનો નથી. વસ્તી વિષયક વિભાજન. બજારોને ઉંમર, જાતિ, રાષ્ટ્રીયતા, આવક, વ્યવસાય, ધર્મ, સામાજિક જરૂરિયાતો, મનોરંજનના અને શારીરિક જરૂરિયાત, શારીરિક વિકલાંગો માટે કરી શકાય છે. એટલે કે જુદા જુદા પ્રમાણના જુદી જુદી વ્યક્તિ, ધારો કે ઉંમરની ગણો, જાતિ ગણો, સ્ત્રીઓનો સ્પેશિયલ પ્રોગ્રામ ગણો કે નાના બાળકો માટે સ્પેશિયલ પ્રોગ્રામ કરો, એટલે કે બજારમાં તમે નવું નવું લાવવા માટે જુદા જુદા પ્રોગ્રામોની રચના કરી શકો છો. મનોવૈજ્ઞાનિક વિભાજન. સામાજિક આર્થિક દરજ્જા પ્રમાણે જીવન પદ્ધતિ કે શોખ કે વ્યક્તિ લક્ષણોને આધારે મનોવૈજ્ઞાનિક વિચાર કરી શકાય. એટલે કે અમુક એવું છે કે ઉચ્ચ પ્રકારનું જ્ઞાન ધરાવતા હોય છે, અમુક લોકોની સાધારણ જ્ઞાન હોય છે, એટલે કે તમે એ પ્રકારનું વિભાજન કરી અને એને લગતા પ્રોગ્રામ કરી શકો છો. વર્તનલક્ષી વિભાજન. ઉત્પાદન અંગેના જ્ઞાન, ઉપયોગ, છાપ, વફાદારી, વલણો અને બજાર પરિબળો પ્રત્યેના પ્રતિભાવો, એના આધારે તમે એનું વિભાજન વર્તન પ્રમાણે કરી શકો છો.
હવે વિભાજનની અંદર અવિભાજિત માર્કેટ એટલે કે પ્રસારણ માધ્યમ દ્વારા સામાન્ય રીતે તમામ દર્શકો માટે રજૂઆત કરવામાં આવે છે, જે પુસ્તક આપલે, સામાયિકો, ડેટાબેઝની સેવાઓ જેવો જે સ્વરૂપમાં જોવા મળે છે. એટલે કે તમે જુદા જુદા પ્રકારના માધ્યમ દ્વારા રજૂઆત કરવા માટે પુસ્તકની આપલે, સામાયિકો, ડેટાબેઝ આ બધા સ્વરૂપમાં તમે તૈયાર કરો તો એના આધારે વાચકોને વધારે સારી સગવડતા મળી શકે છે. વિભાજિત માર્કેટિંગ સમૂહને અલગ અલગ વિભાજિત સેવાઓ, વધારાના કર્મચારીગણ, વહીવટ અને પ્રોત્સાહન ખર્ચ લાગે છે. હવે વિભાજિત માર્કેટિંગ એટલે કે અમુક પ્રકારના, અગાઉ મેં કીધું તેવી જ રીતે વધારે હોશિયાર હોય અથવા તજજ્ઞો હોય એના માટે તમે અલગ સેવા આપો અને કર્મચારી ગણમાં થોડોક વધારો કરો, શિફ્ટ ટાઈમ પ્રમાણે તમે વધારે લાઇબ્રેરી ખુલ્લી રાખીને શિફ્ટ કરી શકો છો, પરંતુ આના માટે વધારાનો ખર્ચ લાગે છે. એટલે વિભાજિત માર્કેટિંગમાં ખર્ચ ઓછો કરવો હોય તો એટલા જ સમયમાં જુદા જુદા સમૂહને વિભાજિત કરી શકો છો. કેન્દ્રીય માર્કેટિંગ પસંદગીયુક્ત ઉપભોક્તાને સવિશેષ અને ઊંડાણપૂર્વકની સેવા ગ્રંથાલય અને માહિતી કેન્દ્રો દ્વારા પૂરી પાડવામાં આવે છે. ધારો કે કોઈ પણ જીપીએસસીની તૈયારી કરતા હોય, યુપીએસસીની તૈયારી કરતા હોય કે વિશિષ્ટ પ્રકારના વાચકો છે એના માટે તમે અલગ પ્રકારની સેવા માટે અલગ વાંચવા માટે રીડિંગ રૂમ ખોલી શકો છો, એ લોકો માટે જુદા જુદા કાર્યક્રમ કરી શકો છો. આ રીતે બજારના પેલા પ્રમાણે કેન્દ્રીય માર્કેટિંગ કરી શકો છો. હવે આદાન પ્રદાન, બજારના સંશોધનમાં વિશ્લેષણ કેવી રીતે કરવું? તો કે આદાન પ્રદાન પદ્ધતિથી વિશ્લેષણ, છાપ વિશ્લેષણ, ઉપભોક્તાની સંતુષ્ટ અભ્યાસ, પદાર્થ જીવન ચક્ર તથા ઉત્પાદન અંગેના પોર્ટફોલિયો વિવિધ આંકડાઓ મેળવી શકો છો. એટલે કે જુદા જુદા રીતે એના વિશે વિશ્લેષણ કરવાથી, એટલે આદાન પ્રદાન એટલે કે તમે સેવા આપી શકો છો અને પ્રશ્નોત્તરી કરીને એની પાસેથી તમે શું એ લોકોને વધારે શેમાં રસ છે એ જાણી શકો છો. એટલે આદાન પ્રદાન પદ્ધતિ ઉપયોગમાં આવે છે. વિનિમય પદ્ધતિ વિશ્લેષણ, આમાં માહિતી નવી સેવાઓ આયોજન માટે અથવા ચાલુ સેવાઓના સમર્થન માટે માર્ગદર્શન પૂરું પાડે છે. એટલે કે વિનિમય કરવામાં છે, જે આદાન પ્રદાન છે એવી રીતે વિનિમય પદ્ધતિ પણ આવી રીતે ચાલુ સેવાના સમર્થનમાં માર્ગદર્શન પૂરું પાડે છે. છાપ અસર વિશ્લેષણ, નવીન સેવાઓ આયોજન માટે તેમજ ચાલુ સેવાઓને તટસ્થ રીતે અવલોકન માટેની પ્રતિષ્ઠા કેવી છે તે જાણવું જરૂરી છે. કોઈપણ વસ્તુ તમે સેવા આપો છો તો એનું અવલોકન કરવું જોઈએ કે જેના લીધે આપણે જે સેવા આપે છે એ કેટલી મહત્ત્વની છે અને કેટલી ઉપયોગમાં આવે છે એ પણ જાણી શકાય છે. ઉપભોક્તાને સંતુષ્ટ અભ્યાસો, ઉપભોક્તાના પ્રતિભાવો દ્વારા કંઈ પણ સેવા વધુ શ્રેષ્ઠ છે તે નક્કી થઈ શકે છે.
મહત્ત્વની છે, ઓછી મહત્ત્વની છે કે સેવાઓ કે ઉચ્ચ કાર્યસ્તરે પૂરી પાડવામાં આવે છે કે નિમ્ન સ્તરે અપાતી હોય જેમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર હોય તો કર્મચારીનું કૌશલ્ય દાખવી શકે છે. આપણે ધારો કે સેવા જે આપી છે એનાથી આપણે અમુક પ્રશ્નોત્તરી કરી અને વાચકને પૂછી શકીએ આપણે કે તમને જે પ્રકારની સેવા મળે છે એ કેટલી ઉપયોગી થાય છે, આનાથી વધારે સારી સેવા આપો તો શું કરી શકાય. તો એના માટે ગ્રંથાલયનો કર્મચારી પોતાનું કૌશલ્ય દાખવી અને આ સેવા વધારે સારી રીતે પૂરી પાડી શકે છે. ઉત્પાદન જીવનચક્ર તથા પોર્ટફોલિયો શ્રેણિક વિકાસની ગતિ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પોર્ટફોલિયો શ્રેણિક અને બજારમાં વિકાસ અને ઉત્પાદન સેવાની સમર્થતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સેવાઓનું પરીક્ષણ હાથ ધરી ગ્રંથાલય અને માહિતી કેન્દ્રોને તેની સેવાને અનુરૂપ માર્કેટિંગ કરવા એના માટે એ પ્રકારનું કરવું જોઈએ. હવે વેચાણ કરા કાર્યક્રમનું અમલીકરણ તથા મૂલ્યાંકન. આપણે વેચાણ કરા કરીએ છીએ પણ એનું અમલીકરણ કેવી રીતે કરવું? પ્રથમ કાર્ય તેની વર્તમાન શક્તિઓ જાણવાનું તથા તેની ઉણપ કે ખામીને શોધી કાઢવાનું છે. ગ્રંથાલયની હાલની કાર્ય પ્રમાણે લક્ષ્ય નિર્ધારિત કરવાનું છે. એટલે કે કોઈપણ આપણે વસ્તુ આપણે ઉપયોગમાં લઈ છીએ કે કોઈ અમલમાં લાવી છીએ તો એ કેટલી ઉપયોગી થશે એ જાણવું એટલું જ મહત્ત્વનું છે. એટલે કે વેચાણ કરાનું અન્વેષણ. પરીક્ષણનું સૌપ્રથમ કાર્ય સંસ્થાને અસર કરતા પર્યાવરણના પરિબળો કયા છે તે જોવાનું છે. તેમાં સમાવિષ્ટ પ્રશ્નો જેવા કે સંસ્થાના ઉપયોગકર્તાઓ કોણ છે અને સંસ્થાના હાલ તથા અપેક્ષિત ભાવિ ઉપયોગકર્તા સંસ્થા દ્વારા ધારણ કરવાના વાસ્તવિક માહિતી મેળવી કે જેથી ભવિષ્યમાં થતી ભૂલો કે ક્ષતિઓને નિવારી શકાય છે. કર્તાઓનું કદ, લાક્ષણિકતાઓ તથા તેમની માંગ શું છે, કાર્યક્રમના સંલગ્ન તથા પાસાઓનું સતત મૂલ્ય સંગઠન નક્કી કર્યા પ્રમાણે સમાવેશ કરવો જોઈએ. એટલે કે તમે જ્યારે કોઈપણ વસ્તુ ઉપયોગમાં લ્યો છો તો એ અત્યારે છે, ભવિષ્યમાં અને ભાવિનો વિકાસ કેવી રીતે કરવો અને તમારા વાચકો ભવિષ્યમાં પણ કેવા પ્રકારના આવશે એ આ બધું ધ્યાન કેન્દ્રિત કરી અને તેની અમલમાં મૂકવો જોઈએ. એટલે કે ઉપયોગકર્તા અત્યારે કોણ છે અને ભવિષ્યમાં પણ કોણ હોઈ શકે છે એ વસ્તુને ધ્યાનમાં રાખવી જોઈએ. વેચાણ કરાનો કાર્યક્રમ એટલે કે વેચાણ કરા મિશ્રમાં શું હોવું જોઈએ, કે આ ઉત્પાદનનો બજારમાં મૂકવામાં આવશે તથા કેટલી કિંમત રાખવામાં આવશે, પ્રત્યાયન, વિસ્તૃતીકરણ અને વિતરણ માટે કઈ પદ્ધતિ હોવી જોઈએ, એ વિશિષ્ટ વેચાણ કરા માટે શું હોવું જોઈએ, એ બધું એટલું જ મહત્ત્વનું છે. હવે વિશિષ્ટ વેચાણ કરા માટે શું હોવું જોઈએ તો કે ગ્રંથાલય માહિતી કેન્દ્રના ઉદ્દેશોની પુનઃ ચકાસણી કરવી, સંસ્થાના ધ્યાનો અને નીતિ નિયમો હોવા જોઈએ. સંગઠનની ક્ષમતા પ્રમાણે ધ્યેયો નક્કી કરવા જોઈએ. સંભવિત અને વાસ્તવિક ઉપભોક્તાને ઓળખવા જોઈએ. સેવાઓ કે જે ઉત્પાદનનું માર્કેટિંગ કરવાનું છે તેને ઓળખવી જોઈએ. કિંમત કેટલી રાખવી અને કેટલું રહેવી જોઈએ એ નક્કી કરવું જોઈએ. પર્યાવરણીય માળખામાં કટોકટીયુક્ત કારણો સ્વીકારવા જોઈએ. સ્ત્રોતો સર્વ કરવો પડે. કર્મચારીગણ, સાધનો, આ આપૂર્તિ સંકર ચેનલો વગેરે વિશેનો વિચાર કરવો જોઈએ અને પછી જ તે આગળ વધી શકાય છે. હવે વેચાણ કરારનો કાર્યક્રમ કેવો હોવો જોઈએ? તો કે વેચાણ કરારની વૃદ્ધિના કાર્યક્રમમાં સંપર્ક ચેનલો, વેચાણ વૃદ્ધિની ચકાસણી, પ્રોત્સાહક સાહિત્ય તૈયાર કરવું પડે છે. પ્રાથમિકતાના ક્ષેત્રો નક્કી કરવા પડે છે. ઉપભોક્તાના શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવું પડે છે. મૂલ્યાંકન પદ્ધતિનું માળખું વિકસાવવું પડે છે. મૂલ્યાંકનનો વ્યાપ નક્કી કરવો પડે છે. એક પ્રશ્નોત્તરી તૈયાર કરી તેના દ્વારા કોઈ સેવા કે ઉત્પાદનની સારી બાબતો તેમજ નબળાઈ જાણવી અને એનો પ્રયાસ કરવો જોઈએ. મૂલ્યાંકન કર્મચારીની જુદી જુદી કાર્યક્રમની રચના કરવી પડે છે. માર્કેટિંગના કાર્યક્રમો કેટલો સમય કાર્યરત રહ્યા હતા અને તેનું મૂલ્યાંકન આવશ્યક બને છે. તેના ઉદ્દેશ્યો શું હોય, ઉત્પાદન અથવા સેવાઓ કેવા પ્રકારની હોવી જોઈએ, તેની કામગીરી કેવી હોવી જોઈએ, વિતરણના ચેનલો કેવી હોવી જોઈએ અને પ્રોત્સાહન કેવું જોઈએ. માર્કેટિંગના કાર્યક્રમ મૂલ્યાંકનમાં મુખ્ય ઉદ્દેશ ઉપભોક્તાઓને સેવાઓ કે ઉત્પાદન દ્વારા મહત્વ લાભ પૂરો પાડવાનો છે. એટલે કે વેચાણ કરારની અંદર તમારે શું શું ધ્યાન રાખવું જોઈએ તેની અગાઉથી તૈયારી કરવી પડે અને ભૂતકાળમાં જે ભૂલો થઈ એ સુધારી અને આગળ વધવું જોઈએ. હવે વિભિન્નતા તથા સેવાઓની કાયાપલટ, એટલે કે પ્રારંભિક બજારમાં સેવાઓનું આગળ વિસ્તરણ કરી શક્યા નથી તો બજાર સંતૃપ્ત થઈ જતા વિકાસ સ્થિર થઈ જાય છે. નવીન બજારોની શોધ ચાલુ કરવી જોઈએ. આ સ્થિતિમાં શ્રી બાયસન ગ્રંથાલય અને માહિતી કેન્દ્ર માટે એવું કહે છે કે જે તે સ્થિતિ યથાવત જાળવવી અને તેના પરિણામો જે હોય તેને સ્વીકારવા, નવીન બજારો શોધવા, નવીન ક્ષેત્રોમાં વિવિધતા લાવવી અને હયાત બજારમાં નવીન સેવાઓ પૂરી પાડવી. એટલે કે એ કહેવા એવું માગે છે કે અત્યારે જે આ છે એ સ્થિતિની અંદર એ સેવા તમે ચાલુ રાખો, પરંતુ એની અંદર કોઈ પણ વસ્તુ નવીનતા લાવવાની જરૂર હોય તો એ નવીનતા લાવવી જોઈએ. પુનઃપ્રાપ્તિની વ્યૂહરચના, ગ્રંથાલય દ્વારા ઉપભોક્તાની લાગણી જાળવવા પ્રયાસ થવો જોઈએ અને તે માટે પ્રદર્શન અથવા પ્રત્યક્ષ સંપર્ક અને તેની લાગણી જાળવવી અને પુનઃપ્રાપ્તિ કરવી જોઈએ. આપણે અગાઉ જોયું કે કોઈપણ વસ્તુને તમારે વધારે આગળ કરવી છે તો એના માટે તમારે જુદા જુદા પ્રયાસ કરવા જોઈએ. જેમ કે પ્રદર્શન યોજવું જોઈએ, બાળ વિભાગ હોય તો બાળ વિભાગનું પ્રદર્શન, મહિલા હોય તો મહિલા માટે, અને પુરુષો માટે પણ જુદા જુદા પ્રકારના અને જીપીએસસી, યુપીએસસી એને લગતા હોય કોર્સ હોય અથવા કોઈ પણ નીતિથી આવતી હોય તો એ પ્રમાણે એના પુસ્તકોનું પ્રદર્શન કરી શકો છો. આ રીતે તમે પુનઃપ્રાપ્તિની વ્યૂહરચના કરી શકો છો. હવે વિભિન્નતા તથા સેવાઓની કાયાપલટ, એટલે કે વ્યૂહરચનાની પુનઃરચનાની અંદર વાચકોની માંગ સતત પરિવર્તનશીલ હોવાથી તેઓ જૂની રીત રસમમાં સેવાઓથી વિમુખ થઈ જાય છે. આ જૂના માળખામાં ફેરફાર અપનાવવાની હાલ ઉપભોક્તાઓને રસ જળવાઈ રહે એના માટે જુદા જુદા કાર્યક્રમો કરવા જોઈએ. વ્યૂહરચનામાં સુધારણા વધારા કરવા જોઈએ. જો સંશોધકો દ્વારા મુદ્રિત સામયિકો વપરાશમાં ઘટાડો નોંધાયો હોય તો ગ્રંથાલય દ્વારા તેના સામયિકો મુદ્રિતને બદલે ડિજિટલ સ્વરૂપમાં મૂકવા જોઈએ. વ્યૂહરચનામાં પુનઃ ધ્યાન કેન્દ્રિતકરણ, જેનો વપરાશ સાવ બંધ થઈ ગયો હોય તેવી સેવાઓમાં માર્કેટિંગ પર ધ્યાન આપવું જોઈએ. સમાચાર પત્ર કતરણ એટલે કે કટિંગ કરીને જે સેવામાં આપે છે તે સેવા ઊભી કરવી જોઈએ. પહેલાંનો વપરાશ હોય તો તેનું મહત્ત્વ, તેમાં લાગતો ખર્ચ, તેને તૈયાર કરવામાં લાગતો સમય અને ઉપલબ્ધ સ્ત્રોતો તથા કેટલાક પ્રમાણમાં પરિવર્તન જરૂરી છે. પણ ચકાસીને માંગમાં વધારો લાવવા વાસ્તવિક પરિવર્તન દ્વારા તેના માર્કેટિંગને પ્રયત્ન હાથ ધરવો જોઈએ. એટલે કે કંઈક પુસ્તકોની સંખ્યા ધારો કે જૂનાને રદી થઈ ગયા છે તો એના બદલે નવા લાવવા જોઈએ, અથવા તમને એવું લાગે કે વાચકોને પુસ્તકો કરતાં ડિજિટલમાં વધારે ઇન્ટરેસ્ટ છે તો એ પ્રકારની સેવા કરવી જોઈએ. એટલે કે ધીરે ધીરે તમે વાચકોની સાથે થોડા સંપર્કમાં આવો તો એના આધારે તમને ખ્યાલ આવે છે કે વ્યૂહરચના કેવી કરવી જોઈએ, એના ઉપર કેવું ધ્યાન આપવું જોઈએ, એ એટલું જ મહત્ત્વનું છે. હવે આ બધું આપણે જોયું કે એની અંદર શું વધારે મહત્ત્વનું હતું. માહિતીના સંભવિત ઉપભોક્તાને માહિતી અસ્તિત્વમાં છે તથા તે ઉપલબ્ધ છે એ અંગે જાણકારી હોવી જોઈએ, એ પણ એટલું જ જરૂરી છે. સેવા અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપતી અસરકારક માર્કેટિંગ વ્યૂહરચના વિકસાવવી જોઈએ. માહિતી સેવાઓના માર્કેટિંગ કળાનો મુખ્ય આશય ઉપભોક્તાને વધુમાં વધુ માંગને પહોંચી વળવા તથા લોકોને સંતોષ અને વધારે સારું મટીરિયલ આપવાનો છે. ગ્રંથાલય સેવાઓની બજારમાં વિવિધ વિભાગો અને અર્થપૂર્ણ ઘટકોમાં વહેંચાયેલા હોય છે અને તે કોઈ સંગઠનને તેની વેચાણ કરાની વ્યૂહરચના ઘડવા માટે અને તે પરથી કોઈપણ નિર્ણય લેવામાં વ્યાપક બજાર વિશ્લેષણની પ્રક્રિયા હાથ ધરવી પડે છે. માર્કેટિંગમાં મિશ્ર માર્કેટિંગ પદ્ધતિ, જે આપણે અગાઉના ભાગ એકમાં આપણે મિશ્ર માર્કેટિંગ પ્રવૃત્તિ વિશે જોયું કે એમાં કેવા પ્રકારની માર્કેટિંગ પદ્ધતિ તમારે અપનાવવી જોઈએ, જે ઉત્પાદન, કિંમત, સ્થળ, પ્રોત્સાહન, વિસ્તરણ, કર્મચારી ગણ વગેરેનો ઉપયોગ ચલ તરીકે થાય છે. આ ઘટકોને આધારે બજારની સાથે તાલમેલ ગોઠવી વેચાણ પ્રક્રિયા, જાહેરાત કાર્યક્રમો ગોઠવી શકાય છે. આ તમામ પરિબળોને ધ્યાનમાં લઈ અને વેચાણ પ્રક્રિયાનું આયોજન કરવું પડે છે. જેમ આપણે જોઈએ છીએ કે કોઈપણ વ્યક્તિ કોઈપણ વસ્તુનું વધારેમાં વધારે વેચાણ કરવા માગે, ધારો કે મારે મારી પાસે કોઈપણ પ્રકારનું અનાજ છે, કઠોળ છે કે શાકભાજી છે, તો એ વેચવું હોય તો મારે શું કરવું જોઈએ કે મારે એ પ્રકારની એની માંગ વધે અથવા મારી પાસે જે વસ્તુ છે એમાં શું સારાપણું છે એ બતાવું તો લોકોને હું આકર્ષી શકીશ. એટલે કે તમે એની જાહેરાત કરી શકો, એનું માર્કેટિંગ કરી શકો. એ કોઈપણ પ્રકારની સેવાને પોતાની પાસે જે છે એને વધારે સારી કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ તો તમારું માર્કેટિંગ અથવા વેચાણ વધારે સારું થાય. માર્કેટિંગની અંદર આપણે જોયું કે જાહેરાતો એટલી જ મહત્ત્વની છે માર્કેટિંગ કરવા માટે. એટલે કે લાઇબ્રેરી હોય તો લાઇબ્રેરીની તમે ટીવીની અંદર, ન્યૂઝપેપરની અંદર અથવા પ્રદર્શન કરીને તમારું માર્કેટિંગ કરી શકો છો અને એના માટે તમારે જુદા જુદા વસ્તુનો ઉપયોગ કરવો પડે છે, એટલે કે તેનું આયોજન કરવું પડે. આ બધી વસ્તુ આપણે વેચાણ કરવાની અંદર ધ્યાન રાખવી પડે છે. સમયના અંતરે પ્રતિભાવો લેતા વ્યક્તિના સંગઠને એની સેવાને ઉત્પાદનના વિસ્તરણ માટે માર્ગદર્શન મળી રહે. એટલે કે તમારી વેચાણ વધારેમાં વધારે સારું બનાવવા માટે તમે જુદા જુદા પ્રયત્ન કરી શકો છો. માર્કેટિંગ કરવા માટે એટલે કે ગ્રંથાલયની સેવામાં પણ માર્કેટિંગ જરૂરી હોય છે, પણ એ જુદા પ્રકારની છે. ગ્રંથાલયની સેવા એ પૈસાનો આશય નથી કે એની અંદર કમાવાની વૃત્તિ નથી, નફા વગરની વેચાણ કળા છે. એટલે કે તેમાં વ્યક્તિના પોતાની જે માંગ છે, પોતાની કોઈ પણ વસ્તુ જાણવાની ઈચ્છા છે એને સંતોષવા માટેની એક સંસ્થા છે. એટલે કે વેચા માહિતીની અંદર માર્કેટિંગ પણ જરૂરી છે. તમે તમારી પાસે શું વધારે સારું છે એ બતાવવા માગતા હોય તો તમે માર્કેટિંગ કરો તો જ સામેની વ્યક્તિને ખ્યાલ આવે છે કે તમારી પાસે શું સારી વસ્તુ છે. આમ જુદી જુદી રીતે આપણે જોયું કે સામાન્ય રીતે તમે જે વસ્તુ પહેલાં કરતા હતા એની અંદર તમારા વસ્તુમાં ક્યાં ખામી છે એ ખામીને દૂર કરી અને આગળ પ્રયત્ન કરો તો માર્કેટિંગ વધારે સારી રીતે થઈ શકે છે. જુદા જુદા પ્રયત્નો કરવામાં આપણને અત્યાર સુધી જોયું ભાગ એક અને બેની અંદર એ બધી વસ્તુ આગળ જોઈ. હવે આપણે હવે પછી બીજા વિષય માટે મળીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમે મને સાંભળી, સમજી અને અત્યાર સુધીમાં જે માર્કેટિંગ અને વેચાણ કરા વિશે આપણે જે માહિતી આપી એ તમને કદાચ ખ્યાલમાં આવી ગઈ હશે અને વધારે માહિતી પછી આપણે બીજા વિષયની નેક્સ્ટ વિડીયોમાં લેશું. ત્યાં સુધી આપની રજા લઉં છું. Thank you.
स्वाध्यायः परमं तपः।